મહારાજા મહારાણી સહિત રાજવી પરિવારની ઉપસ્થિતિમાં પૂજા આરતી થશે. ખંડેરાવ મંદિરમાં બે થી સાત ડિસેમ્બર મલ્હાર અને મ્હાળસા દેવીનો લગ્નોત્સવ કાર્યક્રમ યોજાયો. રાજ્યમાં માત્ર વડોદરા ખાતે મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા શ્રી ખંડોબા મહારાજનું બસો બત્રીસ વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરમાં છેલ્લા બસો બત્રીસ વર્ષથી ચંપા ષષ્ઠીએ શ્રી ખંડોબા મહારાજના વિવાહ મ્હાળસા દેવી સાથે ધામધૂમથી કરવામાં આવે છે. દેવસ્થાન ટ્રસ્ટના સુપ્રસિદ્ધ પ્રાચીન શ્રી ખંડેરાવ મંદિરમાં બે થી સાત ડિસેમ્બર સુધી પ્રસિદ્ધ ચંપા ષષ્ઠી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મહારાષ્ટ્રીયન સમાજના લોકો તેમજ ગાયકવાડી પરિવારના સભ્યો ભાગ લેશે. છ ડિસેમ્બરે સાંજે ચાર ત્રીસ કલાકે આરવી દેસાઈ રોડ પર શ્રી બોલાઈ માતાના મંદિરેથી પીઠી લઈને ભક્તો શ્રી ખંડેરાવ મંદિરમાં જશે. સાંજે ચાર ત્રીસથી છ પીઠીની વિધિ યોજાશે. સાત ડિસેમ્બરે સાંજે પાંચ કલાકે શ્રીજીનો પાલખીમાં વરઘોડો નીકળશે, જે ખંડેરાવ મંદિર સાંજે સાત ને ત્રીસ વાગે પહોંચી શ્રીજીનું શુભ મંગળ વિવાહ યોજાશે, જ્યાં મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ, મહારાણી રાધિકા રાજે ગાયકવાડ તથા રાજવી પરિવારની હાજરીમાં પૂજન અને આરતી કરવામાં આવશે. સાથે મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો શ્રી ખંડોબા મહારાજના વિવાહ મ્હાળસા દેવીના લગ્નોત્સવમાં ઉમટી પડે છે.
આ ચંપા ષષ્ઠીનો ઉત્સવ વડોદરાના ખંડોબા મંદિર પ્રાચીન મંદિર છે, જે રાજવી પરિવારે વર્ષો લગભગ અઢીસો વર્ષ પહેલાંનું છે અને અહીંયા આ રાજવી પરિવાર અને ગાયકવાડ પરિવારના કુલદેવતા છે. અને આ જે ઉત્સવ માર્ગશીર્ષ મહિનાના પહેલા દિવસથી ચાલુ થાય છે અને છઠ્ઠા દિવસે એટલે ચંપા ષષ્ઠીના દિવસે સંપન્ન થાય છે. પહેલા દિવસથી તે છઠ્ઠા દિવસ સુધી વિવિધ કાર્યક્રમો હોય છે. છઠ્ઠી તારીખે ભગવાનના છઠ્ઠી તારીખે ભગવાનને હળદ લગાડવામાં આવે છે. બોલાઈ માતાથી ભગવાનની પાલખી અહીંયા હળદ લગાડવા માટે બોલાઈ માતાના ત્યાંથી આવે છે પાલખી, અને ત્યાં હળદ મહારાણી સાહેબ કાં તો રાજવી પરિવારમાંથી કોઈ પણ ઉપસ્થિત અને ગાયકવાડ પરિવારની મહિલા મંડળો દ્વારા હળદ લગાડવામાં આવે છે. બીજા દિવસે એટલે સાતમી તારીખે ખંડોબાના લગ્ન હોય છે. લગ્ન સાંજે સાત વાગીને પંદર મિનિટે અહીંયા થાય છે. તેનો વરઘોડો પાંચ વાગ્યાથી બોલાઈ માતા મંદિરથી નીકળે છે અને અહીંયા આવે છે. ધામધૂમથી મહારાષ્ટ્રીય સમાજના ઘણા બધા ભક્ત મંડળો આવીને એ આ પર્ટિક્યુલર લગ્નમાં ઉપસ્થિત રહે છે અને રાજવી પરિવારમાંથી મહારાણી સાહેબ, મહારાજ સાહેબ, મા સાહેબ આ બધા જણા ઉપસ્થિત થઈને ખંડોબાના લગ્ન લગાડે છે.